મિત્રો, આજ તારીખ છે ચાર નવ બે હજાર પચીસ ને અત્યારે સાંજ થઈ ગઈ છે અને સાંજના સાડા છ જેવો સમય પણ થઈ ગયો છે અને હમણાં પંદરેક મિનિટથી વરસાદ પણ ચાલુ છે. Halvadમાં થોડા દિવસોના વિરામ બાદ વળી પાછો જે વરસાદ જે છે તે વરસાદ ચાલુ થયો છે. ખાસ આપણી સાથે જે મિત્રો જોડાય અને મારી વિનંતી, કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં કેવો વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા પણ જોરદાર થઈ રહ્યા છે, એટલે કદાચ ક્યાંક વીજળી પડવાના પણ બનાવો બન્યા છે, કારણ કે એટલે બધા વીજળીના કડાકાને થઈ રહ્યા છે મિત્રો. અને ઘણા લાંબા સમય પછી આપણે વરસાદને લઈ અને ફેસબુક લાઈવમાં મળ્યા છે મિત્રો. ઘણી વખત આજના વિડીયો આપણે ડાઉનલોડ કરીને યુટ્યુબમાં ચડાવતા હોય, ત્યાં પણ ઘણા બધા મિત્રો કોમેન્ટ કરતા હોય છે. ગોલાસણમાં જોરદાર વરસાદ ચાલુ છે. પહેલાં મિત્રો Halvadની વાત કરી દઈએ તો Halvadમાં જોરદાર પંદરેક મિનિટથી જે વરસાદ છે તે વરસાદ વરસી ગયો છે. પહેલાં જોરદાર પવન આવ્યો, ડમરી ઉડીને પાછળ ને પાછળ વરસાદ આવ્યો. અત્યારે એટલો પવન નથી પણ વરસાદ ચાલુ થયો છે અને પંદરેક મિનિટથી વરસાદ ચાલુ છે. બાવરીમાં ફૂલ વરસાદ છે. પ્રકાશભાઈ દેવી પૂજક કહી રહ્યા છે. દિનેશભાઈ રાતડિયા ગોલાસણમાં વરસાદ ચાલુ છે કહી રહ્યા છે. એટલે જે મિત્રો આપણી સાથે જોડાય એને એક વિનંતી કે કોમેન્ટ બોક્સમાં જણાવજો ક્યાં કેવો વરસાદ પડી રહ્યો છે. મેહુલભાઈ પંચમુખી ઢોરામાં વરસાદ ચાલુ છે. સુરેલા મનસુખભાઈ કહી રહ્યા છે. શું નવઘણભાઈ, કમલેશભાઈ ઠાકોર રણછોડગઢમાં પણ કહી રહ્યા છે વરસાદ છે. ઘનશ્યામભાઈ કણજરિયા ઘનશ્યામપુરમાં વરસાદ ચાલુ છે. ઓકે, આપણે અત્યારે Halvadમાં છીએ અને એ પણ તમને બતાવી. નરાળીમાં પણ ફૂલ વરસાદ ચાલુ છે. પ્રહલાદભાઈ મુલાડિયા કહી રહ્યા છે. રણજીતગઢમાં પણ વરસાદ જે છે તે ચાલુ છે. સોનગરા કલ્પેશભાઈ કહી રહ્યા છે. તુલસીભાઈ રાઠોડ ધાંગધ્રામાં પણ વરસાદ છે. પ્રતાપભાઈ ઓગણિયા અમારે મોરબીમાં વરસાદ નથી કહી દે. હા, મોરબી બાજુ નથી. નવઘણભાઈ, જયભાઈ સિપરા રાણેક પરથી, ઝાલા રવિરાજસિંહ ધાંગધ્રામાં પણ વરસાદ ચાલુ છે. ભવનસિંહ પઢિયાર કોણ કલ્યાણપુરમાં પણ કહી રહ્યા છે વરસાદ છે. વિનોદભાઈ મોરબીથી છે. દીપભાઈ અઘારા, જયેશભાઈ ધાંગધ્રાથી, નિલેશભાઈ ગોરિયા નવા દેવળિયામાં પણ કહી રહ્યા છે વરસાદ ચાલુ છે. લલિતભાઈ ચાવડા કીડીથી ભાવનગરમાં પણ ચાલુ છે. શંભુભાઈ ત્યાંથી મિત્રો આપણી સાથે આ ફેસબુક લાઈવ જોઈ રહ્યા છે. બળદેવભાઈ ઝીંઝવાડિયા કોપરણીથી, લાલજીભાઈ મનસુખભાઈ ડાંગર ઢોલમાં નથી વરસાદ કહી રહ્યા છે. રમેશભાઈ ચૌહાણ મોરબી નથી વરસાદ કહી રહ્યા છે. બુટોડામાં વરસાદ ચાલુ છે. અનિલભાઈ ભરવાડ કહી રહ્યા છે. નિકુલભાઈ વરમોરા રણમલપુરમાં પણ ફૂલ વરસાદ છે. ક્યાં આપી ગયા ભાઈ? ઓલા ઓકે, રાખ રાખ.
સુખપરમાં વરસાદ ચાલુ છે. લોદરિયા સુરેશભાઈ કહી રહ્યા છે. કાનજીભાઈ કડિયાણાથી, કડિયાણામાં પણ ચાલુ છે. ઓકે. જયેશભાઈ આહિર, સડામાં પવન ધીમો પડ્યો છે, વરસાદ ચાલુ છે. નિકુલભાઈ રણમલપુરથી. રમેશભાઈ ચરાડવામાં વરસાદ ચાલુ છે. કોળી મનસુખભાઈ ગામ ચુલીથી. કવડિયામાં વરસાદ ચાલુ છે. કાંકરેચા વિપુલભાઈ કહી રહ્યા છે. ભીમગુડામાં નથી. અરવિંદભાઈ ભીમગુડાથી જોડાયા છે. વિંજવાડિયા શંભુભાઈ ભાવનગર, ભાવનગર ઓકે. મનીષભાઈ, સુનિલભાઈ, કુડા ગામમાં પણ ફૂલ વરસાદ છે. ઘણી બધી કોમેન્ટો નીચે વહી ગઈ છે મિત્રો, બધાને લેતા જઈએ આપણે. તેની સાથે તમને વરસાદ પણ બતાવીએ. ખોલીને જાય. થાનમાં નથી. મોરબીમાં વરસાદ ચાલુ છે, પરસોત્તમભાઈ કહી રહ્યા છે. નવઘણભાઈ જાદવ ચકમપર જીવામાં વરસાદ ચાલુ છે. બાબરિયા પ્રવીણભાઈ કહી રહ્યા છે. સુરેલા મુકેશભાઈ અંજારથી. હરિભાઈ નેરુપરથી. એન કે ખાખરિયા મોરબીમાં નથી. ઓકે. નવઘણભાઈ બાબરિયા. શિવભાઈ ભુવા અમિતભાઈ અમીરપુરમાં નથી. કેદારિયાથી. આમ નાખી દો, બરોબર ને? કીડીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ પડ્યો કહી રહ્યા છે. બળદેવભાઈ કોપણી ગામમાં ફૂલ વરસાદ છે, ધ્રોલમાં નથી. મનસુખભાઈ કહી રહ્યા છે. રમેશભાઈ ચૌહાણ મોરબીમાં નથી. બુટોડામાં વરસાદ ચાલુ છે, અનિલભાઈ કહી રહ્યા છે. ઘણી બધી કોમેન્ટો વહી જાય છે મિત્રો, આપણે શક્ય એટલી બધી લઈ, કારણ કે આ બધા મિત્રો જે છે એ કોમેન્ટો કરે છે એટલે આજુબાજુના બીજા ટૂંકમાં આપણા તાલુકાના જે જુદા જુદા ગામથી જે લોકો જોડાયા હોય તો બધાને ટૂંકમાં ખબર પડે કે આ ગામમાં વરસાદ છે, આ બાજુ પણ વરસાદ છે, આ બાજુ પણ વરસાદ છે. તેની સાથે આજુબાજુના તાલુકાના જિલ્લાના લોકો પણ જે છે મિત્રો એ જોડાય છે. રવિભાઈ રૂદાતલા ચિત્રોડી છે વરસાદ. ઓકે. તળાજામાં વરસાદ છે, અશોકભાઈ કેરિયા છે. દિનેશભાઈ સોનગરા કનાડામાં વરસાદ ચાલુ છે. ઓકે. ચિરાગભાઈ પટેલ રાણેપરમાં ફૂલ વરસાદ છે. ટાંક રાજદીપસિંહ રાજપૂત કલ્યાણપુરમાં પણ વરસાદ ચાલુ છે. રવિરાજભાઈ લોલાડિયા સુખપરમાં પણ ફૂલ વરસાદ ચાલુ છે. આનંદભાઈ વરમોરા, લક્ષ્મણભાઈ, રોશનભાઈ, રસિકભાઈ, ભરતભાઈ, દિનેશભાઈ સોનગરા મોરી, ગૌતમભાઈ, મહેશભાઈ સારલા ચિત્રોડીમાં વરસાદ ચાલુ છે. ઓકે. મનોજભાઈ મુલાડિયા, શ્રવણભાઈ રાજપૂત અઠુભા કોંટમ ધાંગધ્રામાં ફૂલ વરસાદ ચાલુ છે, અઠુભા કૈરિયા છે. મોહનભાઈ રાઠોડ સોનગરા, ઘનશ્યામભાઈ, અરવિંદભાઈ, અજીતભાઈ વિશુભા ઠાકોર, ઘનશ્યામભાઈ, મનીષભાઈ ચાવડા, દિનેશભાઈ પટેલ રણજીતગઢથી, અશોકભાઈ તળાજામાં કહી રહ્યા છે. ઓકે, તળાજાથી અશોકભાઈ જોઈ રહ્યા છે, આભાર અશોકભાઈ. નંદેસરિયા રાહુલભાઈ રાયદ્રામાં પણ વરસાદ ચાલુ છે. લક્ષ્મણભાઈ, સુરેશભાઈ નટરાજ વિરાણી, ભરતભાઈ પારકી કડિયાણા, ઓકે. દિનેશભાઈ, જયેશભાઈ, રમેશભાઈ, વિક્રમભાઈ કે સુરેશભાઈ ચાવડા, દયારામ, રાજુભાઈ સાલ્લા, જિજ્ઞેશભાઈ, અમારા સુરેન્દ્રનગરમાં વરસાદ બાકી છે. ઓકે. દેવરાજભાઈ, રણછોડભાઈ ઠાકોર, મનસુખભાઈ, દીપાલસિંહ, સુરાજ, લક્ષ્મણભાઈ રાઠોડ, રાજેન્દ્રભાઈ એમ જે કોઈબામાં પણ છે. ચાવલા સુરેશભાઈ, ભરતભાઈ, શંગારભાઈ વ્રજપર તાલુકો ધાંગધ્રામાં પવન છે કહી રહ્યા છે. હિતેશભાઈ ચૌહાણ આવ્યા છે ધાંગે. ઓકે હિતેશભાઈ મજામાં? ધાંગધ્રામાં જોરદાર છે વરસાદ, હિતેશભાઈ ચૌહાણ કહી રહ્યા છે ધાંગધ્રાથી મિત્રો. વિજયભાઈ ચૌહાણ, ચાવડા જયેશભાઈ, સુખપરમાં પણ વરસાદ છે, લક્ષ્મણભાઈ કહી રહ્યા છે. મહેશભાઈ મૂંઝવા, સમલીમાં પણ ચાલુ છે. અમિતભાઈ સિપરા ઢવાણાથી, સુરેશભાઈ પલાસણમાં પણ વરસાદ છે. ડેડાણિયા, રવિભાઈ રૂદાતલા ચિત્રોડીમાં છે કહી રહ્યા છે વરસાદ છે મિત્રો. અમિતભાઈ સિપરા કોંઢમાં પણ વરસાદ ચાલુ છે. મયુરભાઈ બારોટ ઢવાણામાં ફૂલ વરસાદ ચાલુ છે. અંકિતભાઈ ઠાકોર મંગળપુરમાં કહી રહ્યા છે વરસાદ છે. ચાવડા સંદીપભાઈ નવા મારડિયામાં પણ વરસાદ ચાલુ છે. ઘનશ્યામભાઈ ઠાકોર આભાર. માનસંગભાઈ રાજપૂત ભલગામડામાં પણ વરસાદ છે. જીએમ પનારા, મેહુલભાઈ અમે વરસાદના હેરાન થઈ છીએ. પનારા ભાઈ આપણે સરા ચોકડી પાસે, હા એ બધા પરિવારની ઓલા બિલ્ડરોએ જમીન પડાવી લીધી. વનરાજભાઈ ચાવડા, સંદીપભાઈ નવા મારણિયાદ, વિક્રમભાઈ સુરેલા ધાંગધ્રા રાજપર, લાલો રાણીપા સમલીમાં વરસાદ ચાલુ છે. નવનીતભાઈ ફૂલવારી મેલડી મંડળ વાવડી, ઓકે વાહ બારિશ. એટલે હળવદથી મિત્રો તમને બતાવીએ છીએ. દેવળિયામાં પણ વરસાદ ચાલુ છે, સાપકડામાં પણ વરસાદ ચાલુ છે. ક્યાં વીજળીનો કંઈ હોય તો મિત્રો કહેજો. હા કાર્તિકભાઈ, એમ અમારે કોઈ ફેસબુક લાઈવ ચાલુ હોય તો હમણાં કરું ફોન. એ આ વરસાદ છે અમારા હળવદમાં વીસેક મિનિટથી.
એ એ હા હા એ હા હા. ચાવડા સંદીપભાઈ માલણિયાદમાં ફૂલ વરસાદ છે કહી રહ્યા છે. મેવાડા ઝાલાભાઈ પલાસણમાં છે વરસાદ. સંજયભાઈ ઘનશ્યામભાઈ ઠાકોર ધનડામાં છે વરસાદ. જિજ્ઞેશભાઈ મયુરભાઈ બારોટ સુરેશ બહુ ચાલે છે. ઓકે, જે ગામમાં ચાલુ છે વરસાદ. ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે અને રાવડિયા વદરમાં પણ એટલે ધાંગધ્રા તાલુકામાં પણ વરસાદ છે, ચિત્રાખડામાં નથી. મેવાડા ઝાલાભાઈ જય માતાજી. હાલ ભરતભાઈ ખોડમાં પણ વરસાદ ચાલુ છે. પાટડિયા વિશાલભાઈ ફૂલ વરસાદ છે હળવદમાં. ચાવડા સંદીપભાઈ નવા માલણિયા. હાલ પ્રવીણભાઈ રાજગઢમાં ભૂકા કાઢે છે કહી રહ્યા છે. સોનગરા રતિલાલભાઈ, દિનેશભાઈ, જયદીપભાઈ, મયુરભાઈ બારોટ, સાવન બારોટ બહુ વરસાદ ચાલુ છે. ઓકે, અંદરો અંદર વાતું કરે બધા મિત્રો. પ્રતાપગઢમાં પણ વરસાદ ચાલુ છે. મજેઠિયા નરેશભાઈ કહી રહ્યા છે. સીતારામ મેરુપરમાં પણ વરસાદ ચાલુ છે. ફારૂકભાઈ દેવળિયામાં પણ કહી રહ્યા છે છે વરસાદ. રાતાભેરમાં પણ છે વરસાદ. અરવિંદભાઈ કહી રહ્યા છે. અજીમભાઈ સરામાં ફૂલ છે. હળવદનો ઘાયલ ક્યાં ગયો? Good job, thank you. Nitinbhai વીજળી સાથે વરસાદ ચાલુ છે. ઓકે, તો આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા. ખાસ આપણા વરસાદને લઈને મળ્યા હતા. હજી પણ હવે ધીમો ધીમો ચાલુ છે વરસાદ. તેની સાથે દાડમમાં તો આ વખતે બહુ બધા કંઈ કાઢી લેવાનું છે નહીં, એનું એક દી આપણે ખેડૂતને મળીને બનાવશું મિત્રો. મગફળી પાંચ સાત હજાર મણ માર્કેટ યાર્ડમાં આવે. કપાસ પણ હમણાં ચાલુ થાય છે અને આ ખેતી પાક માટે નુકસાનકારક ખરો વરસાદ મિત્રો. જય શક્તિમાં અહીં નથી વાંકને કહી રહ્યા છે. રાજા ખોડિયારવાળા ઢવાણામાં પણ છે. સોલડીમાં પણ વરસાદ ચાલુ છે. સાપરા દીપકભાઈ કહી રહ્યા છે. દિલીપભાઈ ટંકારામાં નથી. નવઘણભાઈ જેસડામાં ભૂકા કાઢે છે કહી રહ્યા છે. મહેન્દ્ર મોરબી વરસાદ નથી પણ માહોલ છે. ઓકે, મહેન્દ્ર મહેન્દ્રભાઈ ગોહેલ, જયેશભાઈ ઠાકોર વેજલ પરથી છે મિત્ર. વરસાદ ચાલુ છે. ઓકે, વિક્રમભાઈ ઠાકોર રાતાભેરમાં છે વરસાદ. નવા રાયસંગપુરમાં પણ ચાલુ છે. ભાવેશભાઈ કહી રહ્યા છે મોરબી તૈયારી છે. અંકિતભાઈ હર હર મહાદેવ. આભાર મિત્રો જે અમારી સાથે જોડાયા તમામનો.